અમદાવાદના કાંકરિયાથી બોટાદના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર સુધી ડેઇલી હેલિકોપ્ટર રાઇડ શરૂ થવાની છે, ત્યારે યાત્રાધામ વિકાસ બોર્ડની જાહેરાત અંતર્ગત સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મંદિરથી 700 મીટરના અંતરે બે હેલિપેડ તૈયાર કરાયા છે. આઈઆઈટી જેઈ મેઇન્સના પરિણામમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓનો દબદબો, મેળવ્યા 100 પર્સન્ટાઇલ. જેઈ મેઇન સેશન 2નું અંતિમ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. જેઈ મેઇનમાં હાજર રહેલા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ jeemain.nta.ac.in પર તેમના પરિણામો ચેક કરી શકે છે. લોકસભા ચૂંટણી 2024ને લઈને રાજકીય પક્ષો દરરોજ નવી રણનીતિ બનાવતા જોવા મળે છે. અખિલેશ 2024ની લોકસભા ચૂંટણીને લઈને ખૂબ જ મૂંઝવણમાં લાગે છે. તેનું કારણ વારંવાર ટિકિટ બદલવાની તેમની વ્યૂહરચના છે. હાલ ઉત્તર પ્રદેશની કનૌજ લોકસભા બેઠક હાલ લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે. મંદિર જીર્ણોદ્ધારની પત્રિકામાં નામ છપાવવા મુદ્દે વસ્ત્રાપુરમાં પથ્થરમારો. વસ્ત્રાપુર ગામમાં એક જ કોમના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો, જેમાં 7 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા અને એક 70 વર્ષીય મહિલાનું મૃત્યુ થયું. પોલીસે ઘટનાસ્થળે પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લીધી. કાળઝાળ ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ. અમદાવાદ સહિત 7 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રીથી વધુ નોંધાયો છે. આગામી દિવસોમાં હજુ પણ ગરમી વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ સમગ્ર રાજ્યમાં પડી રહેલ કાળઝાળ ગરમીને લઈ પ્રાથમિક શાળાઓના સમયમાં મોટો ફેરફાર કરાયો છે. ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષક નિયામકે નિર્ણય જાહેર કર્યો છે કે પ્રાથમિક શાળાઓનો સમય સવારે 7થી 11 વાગ્યાનો રહેશે, જે અનુસંધાને રાજ્યના તમામ જિલ્લા શિક્ષણાધિકારીને જાણ પણ કરવામાં આવી. રાજ્યમાં લોકસભાની 25 બેઠકો અને વિધાનસભાની 5 બેઠકોની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. પ્રજાને રીઝવવા માટે નેતાઓના જોરશોરથી પ્રચાર ચાલી રહ્યા છે, તો ક્યાંક આક્ષેપબાજી અને નિવેદનોના પ્રહારો ચાલી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ છોડીને પક્ષ પલટો કરી ભાજપમાં ગયેલા અને પોરબંદર વિધાનસભા બેઠકના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ફરી એકવાર વિવાદિત નિવેદન આપ્યું છે. ગેનીબેન ઠાકોર સામઢી ગામમાં જાહેરસભા કરી રહ્યા હતા, જેમાં તેમણે પોલીસને ગર્ભિત ધમકી આપતું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, તો જેના ઉપર પોલીસનો ફોન આવે એ નંબરો સાચવી રાખજો. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા એકબીજા પર આક્ષેપબાજી શરૂ કરી છે. આ બાબતે કોંગ્રેસ દ્વારા તંત્ર દ્વારા મતદાતાઓને ડરાવવા તેમજ ધમકાવવાના પ્રયાસ થયા છે. આ સમગ્ર બાબતે વિડીયો કે ઓડિયો કોંગ્રેસ દ્વારા જાહેર કરેલ નંબર પર મોકલવાનું કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ દ્વારા કહ્યું હતું.
બનાસકાંઠામાં ગેસ ગળતરના લીધે 3 શ્રમિકોના મોત નિપજતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કૂવામાં કામ કરતા 5 શ્રમિકોને ગૂંગળામણ થઈ હતી. ગૂંગળામણ થતાં સારવાર દરમિયાન મોત થયું હતું.